આશરે 41 લાખ રૂપિયા જેટલો દસ્તાવેજ બનાવી અને એ 41 લાખ રૂપિયા ચેક દ્વારા આ બહેનના ખાતામાં નખાવી અને એમના જે અરજીમાં જે સામેવાળો જેમના ઉપર આક્ષેપ કર્યા હતા, અરજદાર બહેન છે, એમણે પોતે એક સોગંદનામું પોલીસ સ્ટેશન આવી અને રજૂ કરેલ. રાજ્ય સેવકને ઈરાદાપૂર્વક ખોટી માહિતી આપવા બદલનો આજે દેવીબેન છે, દેવીબેન વાઇફ ઓફ જીવાભાઈ મોઢવાડિયા, એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
પોરબંદરના કુતિયાણા નગરપાલિકાના ઉપપ્રમુખ અને ધારાસભ્ય Kandhal Jadejaના નાના ભાઈ Kana Jadejaને બદનામ કરવા માટેનું એક કાવતરું રચાયું હોવાનો મોટો એક ઘટસ્ફોટ થયો છે. થોડા દિવસ પહેલા દેવીબેન નામના એક વૃદ્ધ મહિલાએ આક્ષેપ કરતો એક વિડીયો બનાવ્યો હતો. જો કે ત્યારબાદ ગઈકાલે દેવીબેને ફરી એક વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યો અને જેમાં આખી આ ઘટનામાં Kana Jadejaનો કોઈ હાથ ન હોવાનો તેમને ખુલાસો કર્યો અને આ ખુલાસો થતાની સાથે જ પોલીસે દેવીબેનની સામે પોલીસને ગુમરાહ કરવા અંતર્ગત એક ગુનો દાખલ થતાની સાથે જ આખા કાવતરાનો ઘટસ્ફોટ થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. થોડાક દિવસ પહેલા પોરબંદરના કુતિયાણાના ઉપપ્રમુખ Kana Jadeja, જેમના વિરુદ્ધ એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને તેમના વિરુદ્ધ એક અરજી આપવામાં આવી હતી. એ અરજીની અંદર જમીન પચાવી પાડવાની એ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને હવે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે. ફટાણા ગામની જમીન બાબતે દેવીબેન મોઢવાડિયાએ પોલીસને એક ફરિયાદ કરતી એક અરજી આપી હતી અને અરજીની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે 80 લાખ રૂપિયાની એક જમીન એ પચાવી પાડી હોવાના આક્ષેપો એ થઈ રહ્યા હતા. જો કે ફરિયાદની અરજીના પગલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જ્યારે તપાસની જ વચ્ચે ગઈકાલે આ જ મામલે દેવીબેન મોઢવાડિયાએ વધુ એક વિડીયો એ સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યો અને તેમાં જણાવ્યું હતું કે આખી આ ઘટના પાછળ કોઈકે મને કહ્યું હતું કે આ પ્રકારનો એક વિડીયો તમે બનાવો અને આવું નિવેદન આપો, જેથી મેં આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. આ આખી ઘટનામાં Kana Jadejaનો કોઈ જ વાંક નથી અથવા તો મને કહેવામાં આવ્યું હતું એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો હતો. આ પ્રકારનો સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી એક વખત નવો વિડીયો બનાવી અને વાયરલ કર્યો અને સાથે જ પોરબંદરના પોલીસ સ્ટેશને તેમને એક સોગંદનામું પણ આપ્યું હતું. જો કે આખી આ ઘટના બાદ Porbandar પોલીસે પોલીસને ગુમરાહ કરવા બાબતે દેવીબેનની સામે એક ગુનો દાખલ કર્યો. આખી આ ઘટનામાં Porbandar પોલીસે શું નિવેદન આપ્યું એ સાંભળો.
આજથી 15એક દિવસ પહેલા પોરબંદરના રહેવાસી દેવીબેન વાઇફ ઓફ જીવાભાઈ મોઢવાડિયા, કે જેઓ સિનિયર સિટીઝન છે, એમના દ્વારા ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવેલી હતી, જેમાં અરજીમાં તેમણે એવી વિગત દર્શાવેલી હતી કે એમની જે ફટાણા ગામની સર્વે નંબર 1073ની જે જગ્યા છે એ જમીન જે તે વખતે બજાર કિંમત કરતાં ઓછા ભાવે લગભગ 80 લાખ રૂપિયામાં એમની પાસેથી કાનાભાઈ જાડેજા, સતીશ મુછાળ, મુકેશભાઈ કડછા વગેરે નાઓએ ખરીદેલ હતી અને એમાં જે જંત્રી ભાવે કંઈક 41 લાખ રૂપિયા, આશરે 41 લાખ રૂપિયા જેટલો દસ્તાવેજ બનાવી અને એ 41 લાખ રૂપિયા ચેક દ્વારા આ બહેનના ખાતામાં નખાવી અને એમના જે અરજીમાં જે સામેવાળાઓ જેમના ઉપર આક્ષેપ કર્યા હતા એમને આ ચેકના પૈસા યેનકેન પ્રકારે એમની પાસેથી પાછા મેળવી લઈ, એટલે ટૂંકમાં કોઈ પણ પ્રકારે એમને પૂરું પેમેન્ટ આપ્યા વગર આ એમની જમીન એમની પાસેથી પચાવી લીધેલ, એ પ્રકારની એમની ફરિયાદ અરજી હતી. જે બાબતના તમામ પુરાવાઓની અને તમામ સાક્ષીઓની વગેરેની તપાસ ઉદ્યોગનગર પીઆઈ દ્વારા કરવામાં આવી રહેલી હતી. તે દરમિયાન 26 એમનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું અરજદારનું. પ્રાથમિક જે નિવેદન હતું એમાં પણ, અરજીના કામે જે નિવેદન હતું એમાં પણ એમણે આ જ પ્રકારની વિગત આપેલી હતી. અને ગઈકાલના રોજ આ જે અરજદાર બહેન છે એમણે પોતે એક સોગંદનામું પોલીસ સ્ટેશન આવી અને રજૂ કરેલ કે તેઓને એ પ્રકારની આમની જે જમીન વેચાણમાં જે પૈસા એમને મળવાના છે એ પ્રકારની અવેજ મુદ્દત પૂરી થઈ ન હતી, છતાં એમને ગેરસમજ ઉપસ્થિત થયેલ હતી. આ પ્રકારનું એમણે સોગંદનામું કરેલ અને જેમણે સામાવાળા ઉપર જે આક્ષેપ કરેલા એમણે કે ભાઈ આમણે કોઈ ગુનાહિત કૃત્ય કરેલ નથી એવી પ્રકારનું એ સોગંદનામું કરી અને પોલીસ સ્ટેશન આવેલા. સરકારી રાજ્ય સેવકને ઈરાદાપૂર્વક ટૂંકમાં ખોટી માહિતી અરજીના સ્વરૂપે પહેલાં આપી અને પછી પાછળથી પોતે જ આ રીતે સોગંદનામું કરી અને પોતાના નિવેદનોથી વિરુદ્ધ અમને એમણે જાણકારી આપી હતી. જેથી Porbandar પોલીસમાં, Porbandar જિલ્લામાં ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે રાજ્ય સેવકને ઈરાદાપૂર્વક ખોટી માહિતી આપવા બદલનો આજે દેવીબેન છે, દેવીબેન વાઇફ ઓફ જીવાભાઈ મોઢવાડિયા, એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એમાં નામદાર કોર્ટની પરમિશન લઈ અને આગળ પોલીસ દ્વારા તપાસ પણ કરવામાં આવશે કે આમાં આ પ્રકારે જે આ કૃત્ય થયું છે તો એમાં કોની કોની શું શું ભૂમિકા રહેલ છે.
આમ ખાસ કરીને કોઈપણ વ્યક્તિ આ રીતે પોતાના કોઈપણ ઉદ્દેશ્ય માટે કોઈપણ રાજ્ય સેવકને, ખાસ કરીને પોલીસને આ પ્રકારે ખોટી માહિતી કે ખોટો ઈરાદાપૂર્વક કોઈ એમનો ઉદ્દેશ પાડવા માટે આ કૃત્ય ન કરે એ બાબતે આ જે એ ખાસ ઉદ્દેશ્યથી પણ આ આપ સૌને એટલી વિનંતી છે કે આપના માધ્યમથી પણ આ રીતે કોઈપણ વ્યક્તિ ખોટી માહિતી કે ખોટો કોઈપણ ઉદ્દેશ્ય પાર પાડવા માટે આ પ્રકારના કૃત્ય ન કરે એવી Porbandar પોલીસની તમામ જનતાને પણ વિનંતી.
આ ઘટના બાદ પોલીસને ખોટી માહિતી આપનાર વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. ફરિયાદી દેવીબેન મોઢવાડિયાએ કુતિયાણાના નગરપાલિકાના ઉપપ્રમુખ સામે જમીનની લેતી દેતી બાબતે આક્ષેપ કર્યા હતા અને ગઈકાલે રાત્રે પોતે જ ફરિયાદી દેવીબેન એ પોલીસ સ્ટેશનમાં જઈને સોગંદનામું રજૂ કર્યું હતું. પોલીસે દેવીબેન પર આખી આ ઘટનામાં ગેરમાર્ગે દોરવા અને ખોટી માહિતી આપવાનો ગુનો નોંધીને વધુ તપાસની શરૂઆત કરી છે. અને સાથે જ કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના નાના ભાઈ kana jadeja, કે જેઓ કુતિયાણા નગરપાલિકાના ઉપપ્રમુખ છે, તેમને બદનામ કરવાનું આખું આ કાવતરું જેને રચ્યું હતું તેની ધરપકડ, તેને શોધવા માટેની તપાસની શરૂઆત કરવામાં આવી છે. જો કે આખી આ ઘટનાની અંદર પોલીસે એ બાંહેધરી આપી છે કે આખી આ ઘટનામાં જે કોઈ પણ ઇન્વોલ્વમેન્ટ હશે, જે કોઈ પણ વ્યક્તિએ જાડેજા પરિવારની બદનામી કરવા પાછળનું આખું આ કાવતરું રચ્યું હશે તેની ધરપકડ કરવામાં આવશે અને આખી આ ઘટનામાં કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. તમારું શું માનવું છે? કુતિયાણા અને ranavavના ધારાસભ્ય kandhal jadeja અને સાથે જ તેમના નાના ભાઈ Kana Jadejaને જે બદનામ કરવાનું આખું આ કાવતરું રચાયું હતું, એ કાવતરા પાછળ કોનો હાથ હોઈ શકે? કોને દેવીબેનને કહીને આખો આ વિડીયો બનાવ્યો અને કેના કારણે દેવીબેને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો? દેવીબેનની સામે તપાસનો ધમધમાટ તેજ થતા હવે કોણ આ કાવતરાની અંદર ખુલે છે એ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.